નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર અગિયાર, બરોબર, નવો અભ્યાસક્રમ છે એટલે ચેપ્ટર અગિયાર, નહીંતર આ ચેપ્ટરનો ક્રમ જૂના અભ્યાસક્રમ પ્રમાણે શું હતો તો કે બાર, બરોબર, એટલે નવા અભ્યાસક્રમ પ્રમાણે આપણે છે અગિયાર નંબરનું ચેપ્ટર વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. તો આના જે મોસ્ટ સૂત્રો જે છે, કારણ કે આખું જે ચેપ્ટર છે એ તમામ સૂત્રો ઉપર જ આધારિત છે, બરોબર. આની અંદર કોઈ એવું કંઈ બીજું વસ્તુ છે નહીં. જો આપણને સૂત્ર સમજાઈ જશે એટલે દાખલો છે આપણે સાદુરૂપ છે એ સરળતાથી આપણે આપી શકીએ. માત્ર સાદુરૂપની અંદર ગુણાકાર ભાગાકારની અંદર ભૂલ ન પડે એનું જ ખાસ આપણે ધ્યાન રાખવું પડશે. અને બીજું કે સૂત્ર છે એ બધા કમ્પલસરી આપણને મોઢે હોવા જોઈએ. તો ચાલો આપણે સ્વાધ્યાયની શરૂઆત કરીએ, સોરી ચેપ્ટરની શરૂઆત કરીએ, એના સૂત્રો વિશે સમજીએ. એ પહેલાં મારે તમને ખાસ કહેવાનું કે આજે નવો અભ્યાસક્રમ છે, બરોબર, ધોરણ નવ અને દસના ગણિત વિજ્ઞાનના તમામ ચેપ્ટરો છે, તમામ ચેપ્ટરના જે વિડીયો લેક્ચર છે તે આપણી જે એક એપ્લિકેશન છે કઈ, તો કે પ્લે સ્ટોરની અંદર જઈ Ved Digital Education આવું સર્ચ કરવાનું છે, એટલે તમને આ એક સિમ્બોલવાળી એપ્લિકેશન આવશે. ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો, ઓપન કરી અને રજિસ્ટ્રેશન કરશો, ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરશો અને આગળ જશો એટલે આ પ્રમાણેનું પેજ ઓપન થશે. તો આમાં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ નવ અને દસના ગણિત વિજ્ઞાનના તમામ પ્રકરણના વિડીયો લેક્ચર જે છે તે આપણે પેડ કોર્સની અંદર મૂકેલા છે. તો તમે ત્યાંથી ડાઉનલોડ પણ કરી શકો છો, બરાબર, જોઈ શકો છો. એ સિવાય એક્ઝામ પેપર નામનું એક ફોલ્ડર છે આપણી એપ્લિકેશનની અંદર, એક્ઝામ પેપર. તો એની અંદર શું હોય છે તો કે આવનારીઓ જે કસોટીઓ છે, એકમ કસોટીઓ, પ્રથમ સામયિક, દ્વિતીય સામયિક, ખાસ કરીને ધોરણ દસ માટે બોર્ડ એક્ઝામ છે, તો એના મોસ્ટ આઈએમપી પેપરો જે સંપૂર્ણ સોલ્યુશન સાથે અને પીડીએફ સ્વરૂપે તમે ત્યાંથી જોઈ શકો છો અને તમારું રિવિઝન છે તે બેસ્ટ કરી શકો છો. અને એ સિવાય ત્રણથી બારના વિડીયો તો આ ફોલ્ડરની અંદર ખરા જ, બરાબર. જો કેવી રીતે આપણે એપ્લિકેશનનો ઉપયોગ કરીશું, કોઈ આપણે ધોરણ પસંદ કરવાનું છે, આગળ જઈશું એટલે વિષયનું લિસ્ટ ખુલશે. એ વિષયમાંથી આપણે કોઈ વિષય સિલેક્ટ કરવાનો છે અને એ એ વિષયને અનુરૂપ જેટલા પણ ચેપ્ટર એ વિષયમાં હશે કે ભાઈ ગણિત છે તો ગણિતની અંદર કેટલા ચેપ્ટર છે, તો કે સર એક ચેપ્ટર કાઢી નાખો જૂનામાંથી, એટલે કેટલા વિધા ચૌદ, બરાબર, પંદર હતા, એક જતું રહ્યું એટલે ચૌદ ચેપ્ટર. એટલે ચૌદ ચૌદ ચેપ્ટરનું <clears throat> તમને ચેપ્ટર વાઇઝ વિડીયો લેક્ચર તમને જોવા મળશે, બરાબર. તો ખાસ મારે એ કહેવાનું કે જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય તે આપણી ચેનલને લાઈક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે, બરોબર? ચાલો હવે આપણે આપણા મૂળ ટોપિક ઉપર આવી જઈએ. ચેપ્ટર અગિયાર, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. હવે વર્તુળ શબ્દ તો આપણે બધા સાંભળી ચૂક્યા છીએ, બરોબર? જે આપણે આના આગળના પાઠની અંદર ચર્ચા કરી લીધેલી છે, એટલે કે પાઠ નંબર દસ સંપૂર્ણ પાઠ વર્તુળનો હતો. રેડી? એટલે વર્તુળ શું છે એની કોઈ વ્યાખ્યા આપવાની અત્યારે મારે જરૂર નથી. સામાન્ય રીતે આપણે વાત કરીએ કે સમતલમાં આવેલા, ખાલી આપણે ટૂંકી વ્યાખ્યા આપી દઈએ આપણે, સમતલમાં આવેલા કોઈ બિંદુથી, બરોબર, કોઈ નિશ્ચિત બિંદુથી નિશ્ચિત અંતરે આવેલો બિંદુઓનો ગણ એટલે શું થાય? તો કે વર્તુળ, બરોબર? હવે વર્તુળ આધારિત તમામ દાખલાઓ આપણે આની અંદર આવશે, તો એના સૂત્રો કેવા આવશે, બરોબર? તો ચાલો સૌપ્રથમ આપણે સામાન્ય સૂત્રોથી શરૂઆત કરવાની છે. એકદમ ઇઝી ઇઝી સૂત્ર આપણે જે ભણી ચૂક્યા છીએ એનો પણ આપણે ઉપયોગ કરવાનો છે એટલા માટે, બરોબર? જુઓ સૂત્ર, રેડી? પહેલું સમબાજુ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ, બરોબર? સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ વર્ગમૂળ ત્રણ ગુણ્યા બાજુનો સ્ક્વેર, બરોબર, અને છેદમાં ચાર, બરોબર? સમબાજુ ત્રિકોણ હશે એટલે એ ત્રિકોણનો થીટા કેટલો હશે? તો કે સાઠ અંશ. કેટલો હશે થીટા? સાઠ અંશ, બરોબર? પછી કાટકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ એકના છેદમાં બે ગુણ્યા કાટખૂણો બનાવતી બંને બાજુઓનો ગુણાકાર. હવે કાટકોણ ત્રિકોણ હશે એટલે ત્યાં કેટલો થીટા હશે? તો કે નાઇન્ટી ડિગ્રી, બરોબર, નેવું અંશ. ક્લિયર? પછી આપણે વર્તુળ છે, તો સામાન્ય આપણે વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર જાણીએ જ છીએ, રેડી? કે ભાઈ વર્તુળનું ક્ષેત્રફળ તો કે પાય આર સ્ક્વેર, બરોબર? પાય એટલે ત્રણ પોઈન્ટ ચૌદ અથવા બાવીસના છેદમાં સાત. વર્તુળમાંથી આપણે અર્ધ વર્તુળ કરીએ સર, અર્ધ વર્તુળનું ક્ષેત્રફળ કેટલું? તો કે જે પાય આર સ્ક્વેર છે એને ભાગ્યા કેટલા કરી દેવાના? બે કરી દેવાના, બરોબર? પછી આના પછી એ પણ લખી શકાય, વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ. એટલે આની ઉપર તમે જોશો તો વર્તુળના બે ભાગ કર્યા એટલે અડધું, એની ઉપર આખું હતું. હવે અહીંયા નીચે શું લખ્યું મેં? વર્તુળનો ચતુર્થાંશ એટલે વર્તુળનો ચોથો ભાગ. તો આખું વર્તુળનું ક્ષેત્રફળ શું છે? તો કે પાય આર સ્ક્વેર, અને એનો ચોથો ભાગ એટલે છેદમાં કેટલા આવે? ચાર. બરોબર? ત્યાર પછી વર્તુળનો પરિઘ, આ પણ આપણે જાણીએ છીએ ટુ પાય આર, અને અર્ધવર્તુળનો પરિઘ, અર્ધવર્તુળનો પરિઘ પાય આર, કારણ કે ટુ પાય આર ભાગ્યા બે કરીએ એટલે બે બે ઉડી જશે, એટલે ખાલી શું વધશે? પાય આર. આ આપણા સામાન્ય જૂના સૂત્રો, એટલે કે આપણે અગાઉના ધોરણની અંદર આઠ છે, નવ છે, એ ધોરણની અંદર આપણે આમાંથી કાંઈક ને કાંઈક ભણી ચૂક્યા હશે. જે નથી ભણ્યા તે આપણે આમાં ભણવાના છે. બરોબર? ચાલો આગળ જઈએ. હવે ત્યાર પછી આપણે સમજવાનું છે વૃત્તખંડ, વૃતાંશ. પહેલા આપણે વૃતાંશ સમજીએ. શું સમજવાનું છે? વૃતાંશ. બરોબર? વૃતાંશ સમજી અને એને આધારિત સૂત્રો આવશે, અને વૃત્તખંડ સમજી અને એને આધારિત સૂત્રો આવશે. ક્લિયર? બરોબર? ચાલો, તો વૃતાંશ એટલે શું? તો તમારે યાદ રાખવાનું શોર્ટમાં ચાપ પ્લસ ત્રિજ્યા. શું યાદ રાખવાનું? ચાપ પ્લસ ત્રિજ્યા. હવે આમાં ડાઉટ એ થશે કે સર ત્રિજ્યા એટલે તો અમને ખબર છે, પણ ચાપ એટલે શું? તો ધોરણ નવની અંદર આવી ચૂકેલું છે, છતાં પણ આપણે રિવિઝન મારી દઈએ, બરોબર, રિમાઇન્ડર કરાવી દઈએ. ચાપ એટલે શું? તો કે વર્તુળ પરના બે બિંદુ વચ્ચેનું અંતર. ચાપ એટલે શું થાય? વર્તુળ પરના કોઈ બે બિંદુ વચ્ચેનું અંતર. બરોબર? જો કઈ રીતે આપણે એક વર્તુળ દોરીએ, આ વર્તુળ. હવે હું અહીંયા કોઈ બિંદુ એ લઉં, અહીંયા કોઈ બિંદુ બી લઉં, તો આ એથી બી સુધીનું જે અંતર થયું એને શું કહેવાય? ચાપ કહેવાય. શું કહેવાય? ચાપ. બરોબર? તો તો ચાપ અને ત્રિજ્યા છે એ શું નિર્માણ કરે છે? તો કે વૃતાંશ. શું બનાવે? વૃતાંશ. અને વૃતાંશ છે એના પ્રકાર કેટલા? તો કે એના બે પ્રકાર છે. કેટલા પ્રકાર છે વૃતાંશના? બે પ્રકાર. એક આવે લઘુ વૃતાંશ અને એક આવે ગુરુ વૃતાંશ. યાદ રાખજો, એક આવે લઘુ વૃતાંશ અને એક આવે ગુરુ વૃતાંશ. તો લઘુ અને ગુરુ કેના આધારે નક્કી થશે? તો કે લઘુ અને ગુરુ નક્કી થશે ચાપને આધારે. એટલે કે ચાપ બે પ્રકારમાં વિભાજિત હશે ને, તો બરોબર, શેના આધારે? ગુરુ ચાપ દ્વારા બને એને ગુરુ વૃતાંશ કહેવાય અને લઘુ ચાપ દ્વારા બને એને શું કહેવાય? લઘુ વૃતાંશ કહેવાય. હવે સર એ કેમ ખબર પડે કે લઘુ અને ગુરુ ચાપ એટલે ચાપ, લઘુ ચાપ અને ગુરુ ચાપ કેવી હોય? બરોબર? તો લઘુનો મતલબ થાય છે નાનું અને ગુરુનો મતલબ થાય છે મોટું. બરોબર? આ તો સામાન્ય શબ્દ થયા ને બંને. બરોબર? એટલે કે જો આ ચાપ છે એના કરતા આ ચાપ કેવી છે? મોટી. બસ આ જ રીતે ડિસિઝન લેવાનું છે. રેડી? તો આ જે કલર દેખાય છે તમને, આ જે કલર અહીંથી ઉપરની સાઈડનો, બરોબર, એ આપણે શું કહેવાય? ગુરુ વૃતાંશ કહેવાય. આ શું છે? ગુરુ ચાપ. શું છે આ? ગુરુ ચાપ. એનો કલર આપણે પિંક રાખેલો છે. અને નીચેની સાઈડ જે ચાપ છે એ લઘુ ચાપ છે, રેડ કલરમાં. શું છે એ? લઘુ ચાપ. ક્લિયર? વૃતાંશ ક્લિયર? ખાલી વૃતાંશ પહેલા સમજાશે તો એની વ્યાખ્યા તમને જો સમજાશે તો એના આધારે તેની સૂત્રો અને એની આકૃતિઓ સમજવી પડશે. ક્લિયર? ચાલો, ત્યાર પછી બીજું એક સમજવાનું છે વૃત્તખંડ. બરોબર? પણ વૃતાંશની અંદર આપણે માત્ર ચાપ સમજ્યા, બીજું કાંઈ સમજ્યા નથી. બરોબર? તો જો પેલા આપણે સમજી લઈએ કે આપણી પાસે આ વર્તુળ છે. રેડી? તો આ વર્તુળની અંદર મેં શું લખ્યું? ચાપ અને ત્રિજ્યા. તો હું એક આ ત્રિજ્યા દોરીશ, એક આ ત્રિજ્યા દોરીશ. અહીંયા બિંદુ એ, અહીંયા બિંદુ બી, વર્તુળનું કેન્દ્ર ઓ. તો આ એ બી ચાપ અને એ ઓ ત્રિજ્યા અને ઓ બી ત્રિજ્યા દ્વારા આ જે પ્રદેશ બન્યો, આ જે પ્રદેશ, આને શું કહેવાય? વૃતાંશ કહેવાય. જો ચાપ લઘુ હોય તો લઘુ વૃતાંશ, ચાપ ગુરુ હોય તો ગુરુ વૃતાંશ. ક્લિયર? હવે એવી જ રીતે આપણે વૃત્તખંડમાં જઈએ. વૃત્તખંડમાં શું યાદ રાખવાનું? ચાપ પ્લસ જીવા. શું યાદ રાખવાનું? ચાપ પ્લસ જીવા. હવે ચાપનું તો મેં તમને કહી દીધું છે, તો આપણે જીવા વિશે ખાલી જોઈ લઈએ કે ભાઈ બને કેવી રીતે. બાકી આપણે વિસ્તૃત માહિતી તમારી સામે આવવાની જ છે. બરોબર? દાખલા તરીકે આ જીવા છે, બરોબર, અને આ ચાપ અને આ જીવા, આના દ્વારા આ પ્રદેશ ઘેરાય છે, પ્રદેશ બને છે, બે ભેગા કરીએ ને તો આ શું છે? વૃત્તખંડ છે. શું છે આ? વૃત્તખંડ. હવે એમાં એવું જ થશે, ચાપ લઘુ તો લઘુ વૃત્તખંડ અને ચાપ ગુરુ તો ગુરુ વૃત્તખંડ. રેડી? આટલું ક્લિયર? બરોબર? હવે એની આકૃતિ આપણે જોઈએ અને વિશેષ આકૃતિઓ જોઈએ અને પછી એના વિશે આપણે સૂત્રો લખીએ. આકૃતિને આધારે જ સૂત્રો લખવાના છે. બરોબર? તો ચાલો જઈએ આગળ. તો મારે ટોટલ ચાર વર્તુળ જોશે. કેટલા? યાદ રાખજો, કેટલા વર્તુળ જોઈશે મારે? ચાર. બરોબર? આ ચાર વર્તુળ છે તમારા આખા પાઠનો આધાર છે, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. રેડી? ચારે ચાર વર્તુળને આપણે કેન્દ્ર આપી દઈએ. ચાલો, દરેકને આપણે કેન્દ્ર આપી દીધું, નામ આપી દઈએ કે ભાઈ ઓ, ઓ, આનું કેન્દ્ર ઓ અને આનું કેન્દ્ર ઓ. રેડી? હવે શું કરીશું? તો કે આપણે પહેલા વૃત્તાંશ સમજવું છે, બરોબર? તો હું ઓ માંથી એક ત્રિજ્યા દોરીશ, અને બીજી ત્રિજ્યા દોરીશ. એના દ્વારા એક પ્રદેશ ઘેરાઈ ગયો, બરોબર? અહીંયા હું એ કહી દઈશ, અહીંયા હું બી કહી દઈશ. રેડી? તો હવે આ જે અંદરનો જે પ્રદેશ છે આવડો, આ જ્યાં તમને હું કલર પૂરું છું, આ પ્રદેશને શું કહેવામાં આવે છે? લઘુ વૃતાંશ. શું કહેવાય? લઘુ વૃતાંશ. યાદ રાખજો, બે ત્રિજ્યા અને ચાપ દ્વારા ઘેરાતો પ્રદેશ એટલે વૃતાંશ. પણ ચાપ આપણી અહીંયા એ બી જે છે એ લઘુ ચાપ છે, તો આને કહેવાય લઘુ વૃતાંશ. ક્લિયર? બરોબર? તો હવે આ લઘુ વૃતાંશની આકૃતિ છે વિદ્યાર્થી મિત્રો. તો હવે એને આપણે લખીએ, એનું સૂત્ર લખીએ, બરોબર? ચાલો એક જ મિનિટ હો. ઓકે, ચાલો, આ છે લઘુ વૃતાંશ, તો એનું સૂત્ર આવશે ને, ચાલો લખીએ. એટલે કે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર પાય આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો સાઠ અંશ. આ છે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. ડન, ક્લિયર? આટલું ખ્યાલ આવી ગયો બધાને, બરોબર? હવે ગુરુ વૃતાંશ, તો કે ભાઈ આપણે જે ચાપ હતી એ ગુરુ હોવી જોઈએ, એટલે ગુરુ વૃતાંશ થાય. જુઓ, આ નામ એના જ આપણે રાખીએ અહીંયા એ અને બી, પણ કલરવાળો ભાગ આપણે કયો કરીશું? તો કે ઉપરનો. જો આ આને આ બધો વિસ્તાર છે, આ બધો વિસ્તાર શેમાં ગણાશે? ગુરુ વૃતાંશમાં. શેમાં? ગુરુ વૃતાંશમાં. કારણ કે ગુરુ વૃતાંશની અંદર ચાપ છે એ ગુરુ ચાપ છે, એટલા માટે એને કહીએ આપણે ગુરુ વૃતાંશ. ક્લિયર આટલું? બરોબર સમજાણું? ચાલો આનું નામ લખી નાખીએ આપણે આકૃતિનું, ગુરુ ગુરુ વૃતાંશ. ક્લિયર? બરોબર? તો આના ઉપરથી આપણે બનાવીશું ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ. કેવી રીતે બને? જો સંપૂર્ણ વર્તુળ લઈ લઈએ. શું લઈ લઈએ બાળકો? સંપૂર્ણ વર્તુળ. તો સંપૂર્ણ વર્તુળ એટલે શું થાય? તો કે પાય આર સ્ક્વેર, વર્તુળનું ક્ષેત્રફળ. એમાંથી શું કરવાનું? લઘુ વૃતાંશ બાદ કરવાનો. શું કરવાનો? લઘુ વૃતાંશ, એટલે પાય આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો સાઠ, અને બાદ કરો એટલે તમને શું મળે? ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ મળે. શું મળે? ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ. કઈ રીતે મળ્યું સમજો, કઈ રીતે મળ્યું? તો કે સંપૂર્ણ વર્તુળ, ભાગ તો બે વર્તુળના જ છે ને, લઘુ કે ગુરુ, બરોબર? તો આખા વર્તુળના ક્ષેત્રફળમાંથી હું લઘુ વૃતાંશનો કટકો ગાયબ કરી દઉં તો ઉપરનો ભાગ વધ્યો એ કયો છે? તો કે ગુરુ વૃતાંશ છે. કયો છે? એ ગુરુ વૃતાંશ છે, બરોબર? ચાલો ત્યાર પછી એક આપણે ઉમેરીએ એ આ છે લઘુ ચાપની લંબાઈ અથવા પરિમિતિ, જે તમારે કહેવું હોય તે, બરોબર. લઘુ ચાપની લંબાઈ અથવા પરિમિતિ, એનું સૂત્ર છે પાઈ આર થીટા છેદમાં એકસો એંસી, અને એના આધારે મારે મેળવી શકાય ગુરુ ચાપની લંબાઈ અથવા ગુરુ ચાપની પરિમિતિ, બરોબર. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આવી ગયું, ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આવી ગયું. હવે આ શું આવે છે? લઘુ ચાપ, આપણે બે બિંદુ વચ્ચેનું જે અંતર હોય ને એ, બરોબર. તો આ આખું વર્તુળની લંબાઈ એટલે શું? તો કે સર ટુ પાય આર થાય ને, આખા વર્તુળની લંબાઈ, આખા વર્તુળનો પરિઘ, આખા વર્તુળની પરિમિતિ, લંબાઈ પરિમિતિ પરિઘ જે કહેવું હોય તે. રેડી? એમાંથી હું લઘુ ચાપની લંબાઈ કાઢી નાખું એટલે કે પાય આર થીટા ઉડાડી દઉં, પાય આર થીટા છેદમાં એકસો એંસી કાઢી નાખું એટલે શું મળે મને? ગુરુચાપની લંબાઈ મળે. અને આ સિવાય એમસીક્યુ માટે જોજો ભાઈ, શેના માટે? ટૂંકમાં હેતુલક્ષી માટે. શેના માટે? હેતુલક્ષી માટે ખાલી આવું પૂછાય છે, વૃત્તાંશનું ક્ષેત્રફળ, તો એનું એક સૂત્ર છે એકના છેદમાં બે એલ આર. તો અહીંયા એલ શું છે? એલ શું છે? તો કે ચાપની લંબાઈ છે. શું છે એલ? ચાપની લંબાઈ. અહીં લખું જ છું જો ભાઈ, જ્યાં એલ બરાબર ચાપની લંબાઈ. શું છે? ચાપની લંબાઈ. કોણ? તો કે એલ. ક્લિયર આટલું સમજાણા? આટલા સૂત્રો શું કહેવા માંગે છે ખાસ સમજજો ભાઈ, બરોબર. વૃત્તાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તાંશ, એ છેલ્લે આગળ એક વાક્ય હું કહીશ ત્યારે તમને બધું કન્ફ્યુઝન દૂર થશે. હવે આપણે જઈશું વૃત્તખંડની અંદર. તો વૃત્તખંડમાં શું જોઈએ બાળકો? તો કે સર એમાં ત્રિજ્યા નહીં, એમાં મારે જોઈએ જીવા. શું જોઈએ? જીવા. ચાલો આને આપણે એ કહીએ, આને આપણે બી કહીએ. આ ચાપ નાની રાખીએ એટલે આ શું બને છે? આ શું બન્યું? તો કે વૃત્તખંડ. વૃત્તખંડ બન્યું ને? ઓકે. હવે મને એ કહેવાનું છે કે ચાપ લઘુ છે તો આપણે આ વૃત્તખંડને કેવો કહેશું? ચાપ લઘુ છે તો આ વૃત્તખંડને કેવો કહેશું? લઘુ વૃત્તખંડ. કેવો કહેશું આને? લઘુ વૃત્તખંડ. હવે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ એ ગોતવાનું છે વિદ્યાર્થી મિત્રો. હા, લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ, બરોબર. ચાલો શું થાય વિચારવાનું છે. જો હવે આ લઘુ વૃત્તખંડ છે, રેડી? હું અહીંયા જોઈન્ટ કરી દઉં એટલે ઓ એ બી નામનો ત્રિકોણ બન્યો. શું બન્યું? ઓ એ બી નામનો ત્રિકોણ. હવે ત્રિકોણ સાથે હું આખું ગણું એટલે આખું શું થઈ ગયું? આ આટલો ભાગ શું થઈ ગયો? થોડીક વાર માટે ભૂલી જાવ કે વૃત્તખંડ જેવું કાંઈ નથી. એટલે આ થયું, શું થયું? લઘુ વૃત્તાંશ થયું. એટલે કે લઘુ વૃત્તાંશ નું ક્ષેત્રફળ માઇનસ આખા ત્રિકોણ, સોરી આખા લઘુ વૃત્તાંશમાંથી શું બાદ કરવાનું? ત્રિકોણનું ક્ષેત્રફળ. શું બાદ કરવાનું?
ત્રિકોણનું ક્ષેત્રફળ. હવે ત્યાં ત્રિકોણ કેવો હોઈ શકે સમજજો, ત્રિકોણ કેવો હોઈ શકે? કાટકોણ હોઈ શકે, સમબાજુ હોઈ શકે, એટલે થીટા ઉપર ડિપેન્ડ છે. થીટા સાઠ અથવા એકસો વીસ તો એને સમબાજુ લઈને ગણવાનો છે, અને થીટા નેવું એટલે કાટકોણનું સૂત્ર આપણે આગળના પહેલા પેજે લખ્યું તે કોમન સૂત્રમાં, એ સૂત્ર ત્યાં આવશે ત્રિકોણનું. અને લઘુ વૃત્તાંશ તો અહીંયા લખ્યું જ છે આપણે, પાય આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો સાઠ. રેડી? ચાલો હવે જઈએ આપણે ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. ક્યાં જઈશે આપણે? ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. ચાલો, તો ગુરુ વૃત્તખંડ એટલે આપણે ચાપ લેવાની ગુરુ, એટલે કે આ ચાપ, બરોબર? એટલે કે જો આ આમાં કેન્દ્રનો સમાવેશ થાય, યાદ રાખજો, એક માર્ક્સનો સવાલ, એક માર્ક્સનો સવાલ. ખાલી જગ્યા ઓપ્શન આપ્યા હોય ચાર, કે નીચેનામાંથી ખાલી જગ્યા પ્રદેશમાં વર્તુળનું કેન્દ્ર હોય છે, અને ચાર ઓપ્શન એટલે આ ચાર આકૃતિ. એ ચાર ઓપ્શન એટલે કોણ? તો કે આ ચાર આકૃતિ. અને ચાર આકૃતિના નામ શું? તો કે લઘુવૃત્તાંશ, ગુરુવૃત્તાંશ, લઘુવૃત્તખંડ, ગુરુ વૃત્તખંડ. તો એમાં જવાબ કોણ આવે? ગુરુ વૃત્તખંડ, કારણ કે વર્તુળનું કેન્દ્ર ગુરુ વૃત્તખંડમાં સમાઈ જાય છે. તો આનું સૂત્ર શું બનાવશું? તો બની જાય મિત્રો, જો આખા વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાય આર સ્ક્વેર, એમાંથી શું બાદ કરો? શું બાદ કરાય? નીચેનો કટકો બાદ કરો. નીચેનો કટકો શું છે? લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. આટલું બાદ કરી શકાય. બીજું સૂત્ર બનાવવું છે? બને જ ને, શા માટે ન બને ભાઈ? શા માટે ન બને એમ કયો ને મને, બને શા માટે નહીં? જો આ વર્તુળનું જે કેન્દ્ર હતું ને, આપણે ફરીથી આપણે શું કરીએ? એક ત્રિકોણ દોરી દઈએ. આમ શું દોરી દઈએ? ત્રિકોણ દોરી દીધો ત્રિકોણ, બરોબર? ચાલો આને આપણે ત્રિકોણ દોરી દઈએ, બરોબર? એટલે ઓ એ બી ત્રિકોણ થઈ ગયો. તો એ ઓ એ બી ત્રિકોણમાં હું શું ઉમેરું? ગુરુ વૃત્તાંશ ઉમેરી દઉં એટલે થઈ ગયું લઘુ વૃત્ત ગુરુ વૃત્તખંડ. એટલે કે આવું બને બીજું સૂત્ર. પછી તમને જે યાદ રહે હો મિત્રો, વર્તુળનું ક્ષેત્રફળ વત્તા ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. ખ્યાલ આવ્યો? પછી આ આ બેમાંથી આપણે જે પણ યાદ રાખવા હોય તે રાખી શકાય. હવે એક નોંધ એવી યાદ રાખવાની છે બાળકો, તમને ક્યાંય પણ દાખલામાં વૃત્તાંશ પૂછે તો શું ગણવાનું? લઘુ વૃત્તાંશ. અને ખાલી વૃત્તખંડ આવા શબ્દ વાપર્યા હોય ત્યારે શું ગણવાનું? લઘુ વૃત્તખંડ. શું ગણવાનું? લઘુ વૃત્તખંડ, એટલે લઘુ જ ગણવાનું. ખાલી વૃત્તાંશ તોય લઘુ, ખાલી વૃત્તખંડ તોય લઘુ, બરોબર? અમુક દાખલાની અંદર ખાલી વૃત્તાંશ કે વૃત્તખંડ એવા શબ્દ વાપરેલા હોય તો માત્ર આ જ વસ્તુ ખાલી એની અંદર એક્સેપ્ટ કરવાની, એટલે આ જ ખાલી ગણવાનું. ખ્યાલ આવે છે શું કહેવા માંગુ છું હું એ? બરોબર? ખ્યાલ આવી ગયા બધા સૂત્રની અંદર? ચારે ચાર આકૃતિ તમારી સામે છે કમ્પ્લીટલી. હવે તમે દરેક સૂત્રનું નિરીક્ષણ કરો એટલે દરેક સૂત્રમાં લઘુવૃત્તાંશ નામનું તત્વ જોવા મળશે. એનો મતલબ એવો થાય કે આપણે ફરજિયાત ફરજિયાત અને ફરજિયાત લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળનું સૂત્ર આપણને આવડતું હોવું જોઈએ. તમને કદાચ ચારમાંથી ગમે તે ગોતવાનું કે લઘુવૃત્તાંશ તો ગોતવું જ પડશે. જો ગુરુવૃત્તાંશમાં જોયું પાયા સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો સાઠ લઘુવૃત્તાંશ જોઈએ છે, લઘુવૃત્ત ખંડમાં લઘુવૃત્તાંશ જોઈએ છે અને ગુરુવૃત્ત ખંડમાં લઘુવૃત્તાંશ લઘુવૃત્તાંશ લઘુવૃત્ત ખંડ જોઈએ. હા, જો ઘણા થાય સાહેબ આમાં તો ક્યાંય લઘુવૃત્તાંશ નથી, પણ જો મિત્ર ગુરુવૃત્ત ખંડ ગોત ત્યારે શું જોઈએ? લઘુવૃત્ત ખંડ. તો લઘુવૃત્ત ખંડ ગોતવો હોય તો શું જોઈએ? લઘુવૃત્તાંશ. હવે સાહેબ ન્યાય અહીંયા ચેક કરો ને તો ન્યાય જોઈએ, ગુરુવૃત્તાંશ જોઈએ છે તો ગુરુવૃત્તાંશનું ક્ષેત્રફળ જોતું હોય તો શું જોઈએ? લઘુવૃત્તાંશ જોઈએ. તો લઘુવૃત્તાંશ is favourite સૂત્ર, મહાન એક સૂત્ર, એ એક યાદ રાખો અને બાકી આકૃતિ સમજો એટલે દરેક સૂત્ર આપણને મોઢે આપણે ચાલુ દાખલામાં બનાવી શકીએ. એક પણ સૂત્ર છે તે આપણે ગોખવું પડે નહીં, બરોબર? ગોખા વગરનું તમામ કામ થશે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરની અંદર આપણે અહીંયા સુધી રાખીએ, જેની આપણે સંપૂર્ણ જે થિયરી છે તે આપણે અહીંયા પૂરી થાય છે, બરોબર? દાખલાઓ છે તે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.